જય માતાજી, હર હર મહાદેવ. આપણે પાનેરા આવ્યા હતા, એ તો તમે પાછલા વિડીયો જોઈ નાખો છે. પણ પાનેરામાં શિવાજીનો બહુ મસ્ત કિલ્લો છે અને બહુ મસ્ત ઇતિહાસ છે. તો આખો કિલ્લો તમને કેવી રીતનો છે એ બતાવીએ. અત્યારે તો થોડું ઘણું રિનોવેશન થઈ ગયું છે, તો દેખાડીએ તમને શું છે બધું વસ્તુ. માતાજી પ્રસન્ન થતા શિવાજીને એ વસ્તુ પછી દેખાડશું તમને. તો ચાલો મિત્રો, હવે આગળ જઈએ અને તમને કિલ્લો બતાવીએ. ઠેક ઠેકાણે તમને કિલ્લા જેવું દેખાશે. એ આપણે પહેલાના સમયમાં જે શિવાજી મહારાજ હતા એણે મા ચામુંડા માએ અહીંયા તલવાર આપેલી હતી. એટલે શિવાજીને તો માતાજી હાજર હાજર જ હતા અને શિવાજીએ જ આ કિલ્લો બનાવેલો છે. તમે જોઈ શકો છો. હજી તમને આગળ બીજો બતાવીશ કિલ્લાને. તો ચાલો આગળ જઈએ આપણે હવે. તો મિત્રો, આ ઉપર પાનેરાનો ડુંગર મહાકાળીમાનું મંદિર છે. ત્યાંથી આગળ જઈએ એટલે આવી રીતની દિવાલોને એવું બધું આવે છે. કિલ્લાની દિવાલ છે જૂના જમાનાની અંદર અહીંયા આવી રીતનું બધું હતું. આ બી તમે જોઈ શકો છો. આગળ જઈ તમને દેખાડીએ કઈ રીતનું છે બધું. બહુ મસ્ત મજાનું છે અહીંયા, આમ તમને મજા આવશે. આમ આ જોવો દિવાલો ને એવું બધું. શિવાજીનો કિલ્લો કહેવાય. તો અહીંથી તો જવો પડી જાય એવું છે. આજે નજારો બી તમે જોઈ શકો છો, એકદમ મસ્ત છે. આ બધી ઓલી દેખાય એ કંપની છે. તો આ દિવાલ તમે જોઈ શકો છો. હવે આપણે જઈએ, શિવાજીએ ઘોડો ઠેકાડ્યો તો ત્યાં જવાનું છે. તો આપણે ત્યાં જઈએ ને તમને બતાવીએ. અને શિવાજીને માતાજી તલવાર આપી હતી, પણ એ જગ્યાએ બી જવાનું છે. તો મિત્રો, ખાસ કરીને શિવાજી માટે એક લાઈક કરી દેજો. મિત્રો, આપણે ઉપર આવ્યા હતા, ઉપરથી કંઈક આવી રીતનું છે. આ તમે જોઈ શકો છો તેમ. આ નીચે જુઓ તમે, પણ અહીંયા તો બહુ ખરાબ વસ્તુ છે, અત્યારે બહુ બગાડી નાખ્યું બધાએ. તો ચાલો મિત્રો, હવે પહેલી બાજુ જઈએ ને તમને ઓલી બાજુ શિવાજીનો ઘોડો બાંધતા એ વસ્તુ તમને બતાવી દઈએ. તો ચાલો મિત્રો, ત્યાં મળીએ હવે. તો ભાઈ વિપુલભાઈ પેલી બાજુ તો મને આંગળી દેખાય, ત્યાં ઊભા રહી જશે, હાથ ઊંચો કરશે. જો હાથ ઊંચો કર્યો છે, ત્યાં જાઓ અને ત્યાં તમને કિલ્લો કેવી રીતનો છે એ બતાવું. તો મિત્રો, ખાલી એક લાઈક કરી દેજો, તમારી એક લાઈકથી વિડીયો બહુ આગળ જશે. તમે મારી પાછળ બી જોઈ શકો છો, મસ્ત મજાનું લોકેશન છે.
આ રીતના અહીંયા દાદરા છે. આ બાજુ જુઓ તમે, આ દિવાલ આખી જુઓ, આખી સાડવાએ પોતાનું ઘર કરી નાખેલું છે અને મસ્ત મજાનો શો આવે. અને પહેલાંના સમયમાં આવું બાંધકામ બી હતું, તમે જોઈ શકો છો. હજી એવું અડીખમ ઉભેરું છે એમ એવું લાગે છે આપણને. જો અત્યારના મકાન એવા બનાવ્યા હોય ને તો ન બને, પહેલાંનું બાંધકામ જ એવું હતું. તો હવે આપણે દાદરા ચડી જશે અને જોઈ લો, આ તમે દિવાલ બિવાલ બધી જોઈ શકો છો.
અહીંથી બધા તોપો
આ ભાઈને અમારે કપડાં બદલાવા છે, કંઈક સેટિંગ કરી નાખું હમણાં એનું. આ તમે જોઈ લો, આ મસ્ત મસ્ત ઓરડો છે પહેલાના સમયનો.
અહીંયા બધા તોપો ને એવું ધ્યાન રાખ.
તો જો ભાઈ, આ રીતનો ઓરડો હતો. આ મકાનનું બારણું છે, આ બી બારણું છે, આ બારીયું છે અને આ મસ્ત મજાની એક બારી છે. તમે જુઓ, અહીંથી તમને નજારો દેખાડી દઉં. અહીં બીક લાગે એવું છે એલા ભાઈ. આ જોઈ લો તમે,
ફોન પાડી દેતા નહીં ભાઈ.
ફોન નહીં પડે ભાઈ. આ જો અહીંયા ગમે ના પોગી જાય. તો ચાલો મિત્રો, હવે આગળ તમને બીજી વસ્તુ દેખાડી દઈએ. તો મિત્રો આપણે આ ઉપરથી નીચે આવી ગયા. અહીંયા એક ઓરડો હતો, ઓરડામાં જઈ આ જો અહીંથી ભાલા અને બંદૂકો ને એવું તાકવામાં આવતું અને યુદ્ધ કરવામાં આવતું.
તીન કમાલ.
આ જોઈ લો તમે, અહીંથી ટોપ ગોળા છોડવામાં આવતા. ટોપ ગોળા તો અત્યારે છે નહીં અહીંયા. આમાં બંદૂક, આમાં ટોપ ગોળા. અને અહીંથી જોવો તમે, અહીંથી બધું ચોખ્ખું દેખાતું, યુદ્ધ કરવામાં સારું પડતું. આ મિત્રો પહેલાના સમયમાં 3 તળાવ બનાવેલા છે. આ તમે જોઈ શકો છો, 1, 2 અને બીજો પેલી બાજુ ત્રીજો છે.
હું એમાં ફોન ફેંકું છું ને હું વતલામાં ફોન ફેંકું છું.
અને પણ અહીંયા કેમ કે બહુ ખતરનાક અત્યારે બધું કરી નાખ્યું. જુઓ તમે, ગંદકી કેવી કરી નાખેલી છે. પહેલાના સમયમાં બહુ સારું હતું,
એમાંથી બધા પાણીઓ ભરતા.
પાણી પીવા માટેના યુઝ કરતા બધા.
એ ભાઈએ લીધું.
આ રીતનું બધું છે મિત્રો. આ ત્રણે ત્રણ તળાવ છે, એની અંદર પહેલાના સમયથી જ પાણી સુકાતું નથી. આ જોશો તમને આગળ બી એક છે, એની અંદર તો કમળ ને એવું બધું છે. અને તો કમળ ને એવું બધું ખીલી ગયેલા છે. ઓલા કહેતા નથી કાદવમાં જ કમળ ખીલે, એ કહેવત સાચી છે. આ જોઈ લો તમે, એ બધા તળાવ છે મિત્રો. અહીંથી આપણે અહીંયા આવ્યા. આ બાંધકામ ઉપરનું તમે જોઈ શકો છો, એ જૂનું હતું, એમાંથી નવું રિનોવેશન કરેલું છે. અને બાજુમાં તો આ જૂનું છે એ હતું જ તે, એ છે જ તે. અને ઓલી બાજુ તમને જે મેન ઓલું છે કે જ્યાં તલવાર આપેલી છે શિવાજીને, એ વસ્તુ તમને બતાવી દઈએ. તો જુઓ ભાઈ, આ દિવાલ છે, આ દિવાલથી આમ જાય અને આ મહાકાળીમાનું મંદિર છે, ત્યાંથી આમ આવીએ એટલે આ ભોયરું આવે એક, ત્યાંથી શિવાજીએ ઘોડી ઠેકાડેલી હતી. તો ચાલો મિત્રો, ના જઈએ નહીં ત્યારે તમને ત્યાંથી કઈ રીતનું છે એ બતાવી દઉં. તો જુઓ મિત્રો, આવી રીતનું છે અહીંથી. આ તમે જોઈ લો, આખો કિલ્લો જ છે.
આ બહારની સાઈડથી આ રીતનું. આ તમે ઉપર બી જોઈ શકો છો, મસ્ત મજાનું છે અત્યારે તો.
બતાવી.
અને અહીંથી બહાર આવો એટલે જો આ એક નંબર નજારો છે. તમા આવી રીતનું કિલ્લો છે. તો ભાઈ તમને જો અત્યારે લગ્ન વાત કરી હતી કે એ જે શિવાજીની ઘોડાની ગમણ હતી, તો ત્યાં જઈએ આપણે. આ જલજો, આ અહીંયા જ છે. તમને વસ્તુ બતાવીએ. તમને તલવારની અણી બહાર હતી થોડીક, એ હોય તો બતાવીએ, નકર આ અહીંયા શિવાજી ઘોડો બાંધતા ને ઘોડાની ગમણ હતી. આપણે તો બધા બૂટ ચંપલ કાઢી નાખ્યા છે, કેમ કે આપણે શિવાજીને એટલી રિસ્પેક્ટ રાખીએ છીએ. આ નાના છોકરાએ કાઢી નાખ્યા છે. જુઓ, આ છે એ ગમાણ, અહીંયા શિવાજી ઘોડો બાંધતા એવું કહેવત છે. અને અહીંયા તલવારની અણી હતી કંઈક, પણ દેખાતી નથી આપણને. ગોતવાની ટ્રાય કરીએ જડે તો નહીં, કંઈ દેખાતી તો નથી. છે.